વાઘોડિયા બેઠકની પેટા ચૂંટણીમાં મધુ શ્રીવાસ્તવે ફોર્મ પાછું ખેંચ્યું છે. હવે આ બેઠક ઉપર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી ટક્કર થશે. વડોદરા જિલ્લાની વાઘોડિયા વિધાનસભા બેઠક પર ત્રિપાખીયો જંગ ખેલવાનો હતો, પરંતુ હવે દબંગ નેતા મધુ શ્રીવાસ્તવે ફોર્મ પાછું ખેંચી લેતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો જંગ છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી સાથે રાજ્યની પાંચ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજનાશે, જેમાં વાઘોડિયા વિધાનસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે જીત હાંસિલ કરનાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપી કેસરીયો ધારણ કરી લીધો હતો. જેથી હવે વાઘોડિયા વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજનાશે, ત્યારે ભાજપે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની ઉમેદવાર તરીકે પસંદગી કરી છે, જ્યારે કોંગ્રેસે અનગઢના કનુભાઈ ગોહિલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. મધુભાઈ શ્રીવાસ્તવે અપક્ષ ઉમેદવાર તરીકે ત્રણ દિવસ અગાઉ ફોર્મ ભર્યું હતું. જોકે આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હોય ત્યારે મધુ શ્રીવાસ્તવે પોતાની ઉમેદવારી પાછી ખેંચી લેતા રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ગતરોજ વડોદરા જિલ્લાના અનગઢ ગામ ખાતે મધુ શ્રીવાસ્તવ અને ક્ષત્રિય આગેવાન વચ્ચે એક બેઠક મળી હતી. આ બેઠકમાં અનેક ક્ષત્રિય આગેવાનો હાજર હતા અને તમામે મધુ શ્રીવાસ્તવને કોંગ્રેસના ઉમેદવારને ટેકો આપવા રજૂઆત કરી હતી. ક્ષત્રિય આગેવાનોની રજૂઆત બાદ મધુ શ્રીવાસ્તવે મન બનાવી લીધું અને વાઘોડિયા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલને ટેકો જાહેર કરતા તેમણે આજે ફોર્મ પાછું ખેંચી લીધું છે. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે જણાવ્યું હતું કે મધુભાઈના પણ અમને આશીર્વાદ મળ્યા છે. બે દિવસથી વાતચીત ચાલતી હતી. આવનાર સમયમાં મધુભાઈ સાથે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં વિકાસના કામોમાં અગ્રેસર રહીશું. મધુભાઈ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે અનગઢ ખાતે બેઠક થઈ, ચર્ચાઓ થઈ હતી, જે બાદ આજે ફોર્મ પાછું ખેંચ્યું છે. તેઓએ કોંગ્રેસ તરફે વોટ કરવા મતદારોને અપીલ કરી હતી, સાથે જ અગાઉના ઉમેદવાર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા.
વડોદરાને વાઘોડિયાની જનતાને એવું લાગ્યું કે હવે કોંગ્રેસનો સમય આવ્યો છે, કારણ કે આ ભાજપની સરકાર અહંકાર અને અભિમાન વિરુદ્ધમાં જે જનાંકુશ ફાટી નીકળ્યો છે, તો મધુભાઈને એવું લાગ્યું કે વોટોનો જે ડિવાઇડેડ થાય તો ડિવાઇડેડ થાય એમાં કોઈ ફાઈ શકે નહીં, એટલે કોંગ્રેસના ઉમેદવારને મત આપીએ તો એક ઉમેદવાર અમારો જીતે, એક ભાવના સાથે એ ઉદાર દિલે મધુભાઈ અમને મદદ કરી છે, એટલે જંગી બહુમતીએ તમે જીતવાના છે એ એની ખાતરી છે અમને. કેટલાક છેલ્લા કેટલાય સમયથી જે એક કુંભની ઉપર જે બહેન દીકરી ઉપર જે ટિપ્પણી થઈ, ત્યાર પછીના એક મહિનાની અંદર જે ગુજરાતમાં પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, જે જન આંદોલન ફાટી નીકળ્યું છે આ ભારતીય જનતા પાર્ટીના અહંકાર અને અભિમાનની વિરુદ્ધમાં, એ અહંકારને અભિમાનની વિરુદ્ધમાં એ જન આક્રોશ જે ફાટી નીકળ્યો છે, એમાં મધુભાઈને એવું લાગ્યું કે વડોદરાને વડોદરાને વાઘોડિયાની જનતાનો કનુભાઈ ગોહિલ અને કોંગ્રેસના ઉમેદવારને આશીર્વાદ મળેલા છે અને એ આશીર્વાદ થકી એમણે પણ પોતે સર્વે કર્યો તો એમને લાગ્યું કે કોંગ્રેસ જીતમાં છે, કોંગ્રેસ સારી બહુમતી મળવાની. તો મધુભાઈના પણ અમોને આશીર્વાદ મળ્યા છે. મધુભાઈ સાથે બે દિવસથી અમારી વાતચીત ચાલતી હતી. અગાઉના સમયમાં અમે વિકાસ ના કર્યો, પણ મધુભાઈ અને અમે સાથે બેસી અને જ્યાં જ્યાં લોકોની જરૂર પડશે તે જગ્યાએ અમે વિકાસના કામોમાં અગ્રસર રહીશું એવી ખાતરી આપું છું.
કાલની રાતે અનગઢ ખાતે મસાની માતાના મંદિરે અમારી ચર્ચાઓ થઈ. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેસીને ચર્ચાઓ થઈ કે ભાઈ, ક્ષત્રિય સમાજને બહુ બેટી માટે જે વ્યક્તિ બોલ્યા છે એના વિરોધમાં ક્ષત્રિય સમાજ આખા GUJARAT માં જાગ્યું છે, તો આપણે બી જાગવું જોઈએ અને ક્ષત્રિય સમાજને આગળ લાવવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ વોટ આપવાના પ્રયત્ન કરવા જોઈએ અને કોંગ્રેસને આગળ લાવવાના પ્રયાસ કરવા જોઈએ. એવા નિર્ણય કાલે અમારા થયા. એ નિર્ણયના આધારે મેં જ્યારે ફોર્મ ભર્યો હતો અપક્ષ તરીકે, એ ફોર્મ પાછો ખેંચી રહ્યો છું. ક્ષત્રિય સમાજ આગળ વધે, ક્ષત્રિય સમાજના વડે હું છ છ વખત ધારાસભ્ય બન્યો છું. આદિવાસી સાથે, ઇતર કોમના સાથે, બધી જ જાતિ સાથે છ છ વખત ધારાસભ્ય બન્યો અને છ વખતના ધારાસભ્ય દરમિયાન અંદર જે વિકાસના કાર્ય કર્યા છે મેં, મારા વાઘોડિયા મત વિસ્તારના ભાઈઓ, બહેનો, વડીલોને મારી નમ્ર વિનંતી છે કે છ છ ટાઈમ એટલે ત્રીસ વર્ષ સુધી મેં આપની સેવા કરી અને ત્રીસ વર્ષના દરમિયાનના અંદર વિના મૂલ્યે કામ કર્યું. કોઈના રૂપિયા નહીં લીધા, કોઈ ફેક્ટરીમાં રૂપિયા નહીં લીધા, કોઈના પાસે ચૂંટણી ફંડ નહીં લીધું, કોઈના પાસે ટકાવાર નહીં લીધું અને ત્રીસ વર્ષ સુધી નિસ્વાર્થ કામ કરતો આવ્યો છે. કોઈ જાતિને નહીં લડાયો, કોઈ ગામને ભાગલા નહીં પાડ્યા, બધાને એક કરવાના પ્રયાસ કર્યા છે. એટલે મારી વાઘોડિયા મત વિસ્તાર કે જે વાઘોડિયા છત્રીસ મત વિસ્તાર વડોદરા તાલુકો આવે અને વાઘોડિયા તાલુકો આવે, બધા જ તાલુકાના મત વિસ્તારોને મારી વિનંતી છે કે ઉપર કોંગ્રેસને ટિકિટ વોટ આપજો, નીચે કોંગ્રેસને વોટ આપજો. બે વોટ આપવાનું છે વાઘોડિયા ખાતે, વાઘોડિયા એકસો છત્રીસ ખાતે બે વોટ આપવાના છે. બે વોટના સાથે બે વોટ કોંગ્રેસને મળે એ જ મારી શુભકામના છે. આ સામે જ છે, પ્રચારમાં જ છું, એમાં કોઈ બેમતની નથી. પ્રચારમાં રહેવાનું છે એટલા માટે કે જે અગાઉના ઉમેદવાર જીત્યા હતા એમને શું કાર્ય કર્યું છે? એમને સિર્ફ જમીનો પતાવવાના ધંધા કર્યા છે, એમને ઓઇલનો ધંધો કરવાના ધંધા કર્યા છે, એમને કોઈ કાર્ય કરવાનું કર્યા નહીં, લોકોને અથાડવાના ધંધા કર્યા. કોઈ કોઈ મંદિર બન્યું તો ત્યાં કોર્ટ બાંધવાના પ્રયાસ કર્યા. આ જ ધંધા કર્યા છે. એ ધંધા એમણે ખલાસ કરી નાખીશ અને જેટલી જેટલી જમીન મારા વાઘોડિયાના અંદર ગરીબોને ચીતરી છે એ પાછી અપાવવાના પ્રયાસ કરીશ.
સમગ્ર મામલે વાઘોડિયા વિધાનસભા બેઠકના બીજેપી ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે જનતા અમારી સાથે છે. એમણે જોયું કે જનતા અમારી સાથે નથી એટલે પોતે જઈ ફોર્મ પાછું ખેંચી આવ્યા છે.
મેં તો તમને પહેલાંથી જ કીધું હતું કે આ ભારતીય જનતા પાર્ટીના જુવાળની અંદર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વની અંદર જે કંઈ દેશ વિશ્વના ફલક ઉપર જ્યારે જઈ રહ્યો હોય ત્યારે મેં આપને અગાઉ પણ કીધેલું કે ભાઈ આ ખુલ્લા મેદાનની ચર્ચાવાળા ક્યાંય હરીફાઈમાંય નથી ને ક્યાંય કોમ્પિટિશનમાંય નથી અને અમારા સિંહોની ગર્જના જ કાફી છે. આ ખુલ્લું મેદાન કહેવાવાળા આજે તમે જોઈ લીધું છે કે પોતાની નીચી મુંડી કરીને પોતે ફોર્મ પાછું ખેંચીને મેદાન છોડીને પોતે રણછોડ થઈ ગયા છે. એ તો અમે અગાઉથી જ કીધું હતું કે ભાઈ આ ખાલી વાતો કરે છે, આમનાથી ચૂંટણી લડાવવાની નથી. તમે જોઈ લીધું, એમના દીકરીશ્રી એવું બોલતા હતા કે ભાઈ આ અગિયાર મહિનાનું ઘર ભાડે આપ્યું છે, હવે અમે કબજો લેવા આવ્યા છીએ. તો ક્યાં ગયા અગિયાર મહિનાના ભાડા કરારવાળા અને ક્યાં ગયા એમના ઘરના પજેશનો પાછા લેવા માટે? આ વાઘોડિયાની જનતા છે, આ કોઈનો માલિકી દસ્તાવેજ નથી. અમે તો વાઘોડિયાની લોક સેવા કરવા આવ્યા છીએ. અમારા માટે કોઈ કબજો, કોઈ મકાન કે કોઈ ભાડુઆતવાળી વિષય નથી. જનતાએ અમને ચૂંટીને મોકલ્યા છે અને જનતાનો અમારી સાથે પ્રેમ છે અને જનતાના વિકાસના માટે અમે રાજીનામું આપ્યું હોય એટલે જનતા અમારી ભેગી છે. અને એમને જોઈ લીધું કે જનતા આપણી સાથે નથી એટલે પોતે જઈને ફોર્મ પાછું ખેંચી આવ્યા છે અને કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે કે જે કોંગ્રેસ રામ મંદિરમાં જ્યારે દર્શન કરવાની વાત આવે, ભારતીય જનતા પાર્ટી અને રામ મંદિરના લોકો આમંત્રણ આપતા હોય ત્યારે દર્શન કરવા માટે પણ જે પાર્ટી ના પાડતી હોય અને ત્રણસો સિત્તેર જેવી કલમ જ્યારે હટાવીને ભારતીય જનતા પાર્ટીએ દેશને એક નવી રાહ દેખાડી હોય અને જે ઢંઢેરામાં જે કંઈ વચનો આપ્યા તે પૂરા કર્યા હોય, તો આવું સારું કાર્ય કરવામાં પણ કોંગ્રેસ દરેક વખતે વિરોધ કરતી હોય છે. એવી પાર્ટીને એમને ટેકો આપ્યો છે એટલે એમના ટેકાથી કંઈ થવાનું નથી. અને આ વાઘોડિયાની જનતા છે, એ જનતાનો પ્રેમ અમારી સાથે છે અને જનતાના આશીર્વાદ અમારી સાથે છે. એટલે આ ખુલ્લા મેદાનવાળા પોતપોતાના રણછોડ થઈને ઘરે બેસી ગયા છે, એ સારું કર્યું એટલે એમની પોતાની જે કંઈ બચી ખૂચી ઇજ્જત છે એ રહી ગઈ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.